જુનાગઢ જિલ્લાની અંદર ગાદોઈ ગામ નજીક ટોલ નાકાને બાયપાસ કરવાનો વિવાદ. ટોલ નાકા કોન્ટ્રાક્ટરે દીપુ જલુ નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે ફરિયાદ બાદ દીપુ જલુ નામના શખ્સની ધરપકડ કરી છે. દીપુ જલુ ખોટી રીતે ટોલ નાકા પાસેથી રૂપિયા પડાવતો હોવાનો આરોપ છે. તો ગાદોઈ ટોલ નાકા નજીક વાહન બાયપાસ કરવાનો વિવાદ.
6 લાખ રૂપિયા દેવા માટે પ્રેશરાઇઝ કરતા હતા. એના માટેના જે પણ કાંઈ વાતચીત ચાલતી હતી, પછી બેઠક માટે મને બોલાવ્યો એક વાડી ઉપર અને ત્યાં મને કીધું કે ભાઈ, તમારે એટલા પૈસા તો આપવા જ પડશે, એટલા પૈસા નહીં આપો તો અમે ગામમાંથી વાહન બાયપાસ કરાવશું, ટોલ કંપનીને નુકસાન પહોંચાડશું તમને અને બાકી બીજી ઘણી બધી કાર્યવાહી તમારી ઉપર થઈ શકશે. જે અનલીગલી એક ધમકી મળેલી મને એના તરફથી. અને પૈસા એટલા નહીં આપો તો બીજી પણ ગમે તે જગ્યાએથી અમે તમને નુકસાન પહોંચાડવાના પ્રયત્ન કરશું, એટલે તમારા માટે બેસ્ટ એ છે કે તમે આજે અમે પૈસાની માંગણી કરી છે એ પૈસા અમને આપી દો. એ મારી પાસે પુરાવા પણ છે અને મેં વંથલી પોલીસ સ્ટેશનમાં એ ભાઈ વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો છે, ફરિયાદ કરાવી છે અને એમની તપાસ અત્યારે હાલ વંથલી પીએસઆઈ શ્રી રાણા સાહેબ ચલાવી રહ્યા છે.